મિત્રો, થોડીક મિનિટો માટે રોકાઈ જાઓ, કારણ કે આજે તમારી સાથે કંઈક એવું થવાનું છે જે દરેકની સાથે નથી થતું. આ વિડિયો, આ શબ્દો અને આ પળ એમ જ તમારી સામે નથી આવ્યા. કદાચ તમે હજુ સુધી જાણતા નથી, પરંતુ બ્રહ્માંડે તમને આ સમયે આ સ્થળે કોઈ ખાસ કારણસર રોક્યા છે. આ વિડિયોને પૂરો ન જોવો જો તમે તમારા ભાગ્યનો દરવાજો ખોલવા માટે તૈયાર ન હો. પરંતુ જો તમે ખરેખર જાણવા માંગતા હો કે શા માટે તમારા જીવનમાં બધું અચાનક બદલાવાનું છે, તો તમે આને ચૂકશો નહીં, કારણ કે આગલા થોડા મિનિટોમાં બ્રહ્માંડ તમને એક રહસ્ય જણાવવા જઈ રહ્યું છે, એવું રહસ્ય જે ફક્ત પસંદ કરેલા લોકોને જ ખબર પડે છે, અને હવે તમે તેમાંથી એક છો. શું તમે અનુભવી શકો છો કે તાજેતરમાં કંઈક વિચિત્ર થઈ રહ્યું છે? ક્યારેક બિનજરૂરી બેચેની અનુભવાય છે, ક્યારેક કોઈના આવવાનો અહેસાસ થાય છે, તો ક્યારેક પોતાની અંદર જ કોઈ હલચલ. આ બધું સામાન્ય નથી, આ બધું સંકેતો છે. જ્યારે બ્રહ્માંડ કોઈને ખાસ પરિવર્તન માટે પસંદ કરે છે, તો સૌથી પહેલા તે તેની આસપાસની ઊર્જા બદલી નાખે છે, અને આ જ તમારી સાથે થઈ રહ્યું છે. કદાચ તમે નોંધ્યું હશે કે તાજેતરમાં તમારી સામે એવા કેટલાક અનુભવો આવ્યા છે જે પહેલા ક્યારે નહોતા થયા. કેટલાક એવા સપના આવ્યા છે જે ખૂબ અસામાન્ય હતા. તમારા મનમાં કેટલાક એવા વિચારો આવ્યા છે જે જાણે ક્યાંકથી આવીને તમારી અંદર ગુંજવા લાગ્યા હોય. આ કોઈ સામાન્ય વિચારો નથી, આ તે શક્તિના સંકેતો છે જે તમારી નજીક આવી રહી છે. તમને કદાચ આ જાણીને આશ્ચર્ય થશે, પરંતુ બ્રહ્માંડ દરેક મનુષ્યને દરરોજ સંકેતો આપે છે, પરંતુ દરેક વ્યક્તિ તે સંકેતોને સમજી શકતી નથી. તમે તે પસંદગીના લોકોમાંથી છો જેમની અંદર તે ચેતના છે, તે સંવેદનશીલતા છે જે આ સૂક્ષ્મ સંકેતોને પકડી શકે છે. અને જ્યારે તમે આવું કરો છો, તો તમે એક ઊંડા આધ્યાત્મિક માર્ગ પર પગ મૂકો છો, એવો માર્ગ જે તમને તમારા વાસ્તવિક સ્વરૂપ સાથે મળરાવે છે. આ સંદેશ તમને એટલા માટે બતાવવામાં આવ્યો છે કારણ કે હવે સમય આવી ગયો છે. જે પરિવર્તન તમારા જીવનમાં થવાનું છે તે સામાન્ય નથી, તે તમારી સંપૂર્ણ વાસ્તવિકતાને ઊંધી ચડાવી દેશે. તમે તમારા માટે જે કંઈ પણ વિચાર્યું હતું, સુખ, સમૃદ્ધિ, પ્રેમ, ઉદ્દેશ્ય, હવે તે બધું તમારી નજીક આવવાનું છે. પરંતુ એક વાત યાદ રાખજો, જ્યારે કંઈક મોટું થવાનું હોય તો પહેલા બધું વેરવિખેર થાય છે. જેમ તોફાન પહેલાની શાંતિ હોય છે, તેવી જ રીતે પરિવર્તન પહેલા જીવનમાં એક વિચિત્ર બેચેની થાય છે. તમે આ બેચેનીને અનુભવી ચૂક્યા છો, નહીં?
અને આ જ તે સંકેત છે કે કંઈક અસાધારણ થવાનું છે. બ્રહ્માંડે તમારી આત્માને બોલાવી છે. આ સમયે તમારી આસપાસ જે કંઈ થઈ રહ્યું છે તે બધું એક યોજનાનો ભાગ છે. જે લોકો તમારા જીવનમાંથી દૂર થઈ રહ્યા છે, જે દરવાજા બંધ થઈ રહ્યા છે, જે સંબંધો તૂટી રહ્યા છે, આ બધું એ વાતની તૈયારી છે કે નવી ઊર્જા, નવા લોકો, નવા અવસરો તમારા જીવનમાં પ્રવેશે. તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આ બધું તમારા માટે જ છે. આ બધું તમને એક નવી ઊંચાઈએ લઈ જવા માટે થઈ રહ્યું છે. ક્યારેક તમે વિચારતા હશો કે શા માટે વારંવાર વસ્તુઓ બગડે છે, શા માટે દર વખતે જ્યારે કંઈક સારું થવા લાગે છે તો અચાનક રોકાઈ જાય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે કદાચ બ્રહ્માંડ તમને કોઈ મોટી વસ્તુ માટે તૈયાર કરી રહ્યું છે? કદાચ જે તમે માગ્યું હતું તેનાથી પણ ક્યાંય વધુ અને સારું તમને મળવાનું છે, અને એટલે જ હમણાં થોડો સમય લાગી રહ્યો છે. જ્યારે બ્રહ્માંડ કોઈ સંદેશ આપે છે તો તે સીધો નથી હોતો, તે સંકેતોમાં વાત કરે છે. ક્યારેક કોઈ ગીતના બોલમાં, ક્યારેક કોઈ અજાણ્યાની વાતોમાં, ક્યારેક કોઈ જૂની પુસ્તકના પાનામાં છુપાયેલો હોય છે તે સંદેશ, અને ક્યારેક આ વિડિયો જેવા કોઈ માધ્યમ દ્વારા. તો જો આજે તમે આને સાંભળી રહ્યા છો તો આ ફક્ત એક વિડિયો નથી, આ એક બ્રહ્માંડીય સંવાદ છે. હવે સવાલ એ છે કે તમારે શું કરવું? જવાબ છે, શાંત થઈ જાઓ, તમારી અંદર ઝાંખો, તે લાગણીઓને અનુભવો જે વારંવાર આવી રહી છે, તે વિચારો પર ધ્યાન આપો જે દરરોજ તમને પરેશાન કરી રહ્યા છે અથવા વારંવાર પુનરાવર્તન કરી રહ્યા છે. આ તમારું અવચેતન મન છે, જે બ્રહ્માંડ સાથે મળીને તમને દિશા બતાવી રહ્યું છે. તમારું ધ્યાન જે વસ્તુ તરફ વારંવાર જઈ રહ્યું છે તે જ તમારો રસ્તો હોઈ શકે છે. તમે જે સવાલોના જવાબ શોધી રહ્યા છો તે જવાબો તમારી અંદર જ છુપાયેલા છે, અને આ સંદેશ, આ વિડિયો તે જવાબની પ્રથમ ઝલક છે. બ્રહ્માંડ હવે તમારી સાથે કામ કરવા માટે તૈયાર છે. હવે બ્રહ્માંડની યોજના સક્રિય થઈ ગઈ છે. તમે તેને રોકી શકતા નથી, કોઈ તેને બદલી શકતું નથી. તમારી આસપાસ હવે એવી ઘટનાઓ ઘટશે જે તમારી વર્તમાન સમજણથી પરે હશે. કેટલાક લોકો તમારા જીવનમાંથી અચાનક ચાલ્યા જશે, કેટલાક અચાનક પાછા આવશે, અને કેટલાક એવા નવા લોકો આવશે જે તમારી જીવનની કહાનીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શક્ય છે કે તમે થોડા ગૂંચવાઈ જાઓ, કારણ કે બધું ખૂબ ઝડપથી બદલાવા લાગશે. પરંતુ ડરશો નહીં, આ જ બ્રહ્માંડની ચાલ છે.
જે તમારી પાસેથી છીનવાઈ ગયું હતું તે હવે નવા રૂપમાં પાછું આવશે. જે અધૂરું રહી ગયું હતું તે પૂરું થશે. જે તમારાથી દૂર હતું તે તમારી તરફ ખેંચાતું આવશે. આ સમયે તમે જે લાગણીઓમાંથી પસાર થશો તે સામાન્ય નહીં હોય. ક્યારેક બિનજરૂરી ભાવુક થઈ જશો, ક્યારેક એવું લાગશે કે કોઈએ પીઠ પર હાથ મૂક્યો છે, ક્યારેક પોતાના રૂમમાં બેસીને કોઈની હાજરીનો અહેસાસ થશે. શા માટે? કારણ કે હવે બ્રહ્માંડ ફક્ત સંકેતો નહીં આપે, તે હસ્તક્ષેપ કરશે. તે જૂના કર્મોને કાપશે, તમારી આત્માના પાછલા જન્મોના બંધનો તોડશે અને તમારી આસપાસ એક અદૃશ્ય કવચ બનાવશે, જેથી કોઈ નકારાત્મકતા તમને સ્પર્શ પણ ન કરી શકે. તમારા વિચારોમાં હવે બદલાવ આવશે. જે વસ્તુઓમાં ક્યારેક દિલ લાગતું હતું હવે તેમાં રસ ખતમ થઈ જશે. તમારું ધ્યાન હવે તમારા ઉદ્દેશ્ય તરફ ખેંચાશે. જે તમારાથી દૂર હતું તે તમારી તરફ ખેંચાતું આવશે. તમે વારંવાર પોતાની જાતને પૂછશો, મને શા માટે પસંદ કરવામાં આવ્યો? તો સાંભળો, તમને એટલે પસંદ કરવામાં આવ્યા કારણ કે તમે પહેલા ક્યારેક કોઈની પ્રાર્થનાઓનો જવાબ આપ્યો હતો. તમને એટલે પસંદ કરવામાં આવ્યા કારણ કે તમે બિનશરતી પ્રેમ કર્યો હતો. તમને એટલે પસંદ કરવામાં આવ્યા કારણ કે બ્રહ્માંડને તમારા જેવા લોકોની જરૂર છે જે બીજાની ચેતનાને પણ જગાડી શકે. એટલે જ હવે તમે એકલા નથી. તમારી આસપાસ એક દિવ્ય ટીમ છે જે તમારા વિચારો સાંભળી રહી છે, જે તમારી સુરક્ષામાં લાગી છે, જે દરેક અડચણને દૂર કરી રહી છે, જે તમારા ભાગ્યના રસ્તામાં ઊભી હતી. તમારા વિચારો હવે વધુ શક્તિશાળી બનતા જઈ રહ્યા છે. હવે જો તમે કોઈના માટે દિલથી કંઈ વિચારો તો તે તેના જીવનમાં તરત અસર કરી શકે છે. હવે જો તમે કોઈ વસ્તુને મેળવવાની ઈચ્છા રાખો તો બ્રહ્માંડ પોતે જ તેને તમારી તરફ લઈ આવશે. પરંતુ આની સાથે એક જવાબદારી પણ જોડાયેલી છે. હવેથી તમે જે પણ વિચારશો, અનુભવશો, બોલશો તે વાસ્તવિકતા બનશે. એટલે હવે તમારે વધુ સજાગ રહેવું પડશે, નકારાત્મકતાથી દૂરી બનાવી રાખવી પડશે. દરરોજ પોતાની જાત સાથે આ વચન કરવું પડશે: હું જે બોલું તેમાં પ્રકાશ હોય, હું જે વિચારું તેમાં પ્રેમ હોય, હું જે માગું તેમાં ભલાઈ હોય, ફક્ત મારા માટે નહીં, બધા માટે. આજ તમારા આગલા તબક્કાની ચાવી છે. હવે સમય છે તે દિવ્ય માર્ગ પર ચાલવાનો, જેની શરૂઆત આજે આ વિડિયો જોઈને થઈ છે. કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નહોતો, આ તો એક સંદેશ હતો જે બ્રહ્માંડે ફક્ત તેમને જ બતાવ્યો જેમને તેણે પોતાનો પ્રતિનિધિ પસંદ કર્યો છે. હવે જ્યારે આ સંદેશ તમારા સુધી પહોંચી ગયો છે, તો સમજી લો કે કંઈક મોટું બદલાવાનું જ છે. બ્રહ્માંડની તે છુપાયેલી શક્તિ તમારી બિલકુલ નજીક છે, બસ એક પગલું દૂર. હવે તમારે ફક્ત વિશ્વાસ રાખવો છે અને દરરોજ તે સંકેત તરફ જાગૃત રહેવું છે. જો દિલથી લાગે છે કે આ વાતો તમારા માટે છે, તો તેને એકલા ન રાખો, તેને તમારી સાથે જોડાયેલા દરેક વ્યક્તિ સુધી પહોંચાડો જેને આ સમયે બ્રહ્માંડની રોશનીની જરૂર છે. આજે હું જે વાત તમને જણાવવા જઈ રહી છું તે ઘણા લોકો નથી જાણતા, અને જે જાણે છે તે તેને છુપાવી રાખે છે, કારણ કે આ વાત ભાગ્ય બદલાતા પહેલા થાય છે. દરેક એવા વ્યક્તિ સાથે જે પોતાના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરવાનો હોય. તમને કદાચ હજુ સુધી આ વાતનો અંદાજ નથી, પરંતુ જ્યારે બ્રહ્માંડ કોઈ આત્માનું ભાગ્ય બદલવા લાગે છે, તો એક દિવસ પહેલા એક સંકેત આપે છે, અને જો તમે તેને ઓળખી લીધો તો કોઈ શક્તિ તમને રોકી શકતી નથી. આ દુનિયામાં ઘણા લોકો છે જે મહેનત કરી રહ્યા છે, પ્રાર્થનાઓ કરી રહ્યા છે, સપના જોઈ રહ્યા છે, પરંતુ દરેકની પ્રાર્થના એકસરખી નથી હોતી. કેટલાક લોકો એવા હોય છે જેમની પ્રાર્થનાઓમાં ઊંડાઈ હોય છે, જેમની આત્મા વારંવાર એક જ વાત કહે છે, હવે બસ, મારે મારો જવાબ જોઈએ. બ્રહ્માંડ ખૂબ ધ્યાનથી સાંભળે છે. તે ફક્ત શબ્દો નથી સાંભળતું, તે તમારી ઊર્જા વાંચે છે. અને જ્યારે બ્રહ્માંડને લાગે છે કે તમે હવે તૈયાર છો, તો તે એક ખાસ સંકેત મોકલે છે. આ સંકેત તમારી આસપાસ જ હોય છે, પરંતુ છુપાયેલો હોય છે, જેમ કે કોઈ ધૂનમાં, કોઈ ચમકતી રેખામાં. તમને લાગે છે કે બધું પહેલા જેવું જ છે, પરંતુ તે દિવસે કંઈક અલગ હોય છે, અને તે જ હોય છે. ભાગ્ય બદલાતા પહેલા તમે અનુભવો છો કે કંઈક તો અલગ છે, કંઈક એવું જે તમે પકડી શકતા નથી, પરંતુ અનુભવો છો. તમારી અંદર એક હલચલ શરૂ થાય છે, જેમ કે કોઈ જૂના દરવાજા પાછળથી કોઈ ખટખટાવી રહ્યું હોય. જીવન અચાનક શાંત લાગવા લાગે છે, પરંતુ અંદર એક તોફાન ચાલી રહ્યું હોય છે. અને આ વખતે આ તોફાન ડરથી નહીં, પરિવર્તનથી ભરેલું હોય છે. તમારી અંદર કંઈક જાગે છે. તમે વસ્તુઓને એ રીતે જોવાનું બંધ કરી દો જે રીતે પહેલા જોતા હતા. લોકો ત્યાં જ હોય છે, ચહેરા ત્યાં જ હોય છે, પરંતુ તમને તેમની ઊર્જા અલગ લાગે છે.
તમને નાની નાની વાતો ચૂંભવા લાગે છે. નકલી સંબંધો, ખોટી વાહવાહી, દેખાડો. તમે અચાનક આ બધાથી દૂર જવા માંગો છો. આ કોઈ સામાન્ય મનસ્થિતિ નથી હોતી. આ તમારા જીવનની નવી કહાની શરૂ થતા પહેલાની અંતિમ રાત હોય છે. આ સમયે બ્રહ્માંડ તમારી સાથે કોઈ ભીડ નથી ઈચ્છતું. તે ઈચ્છે છે કે તમે તમારી અંદર ઉતરો. તે ઈચ્છે છે કે તમે પોતાની જાતને મળો. ક્યારેક તે એક દિવસ પહેલા તમારી સામે કોઈ જૂનું ગીત વાગી જાય છે, કોઈ જૂની યાદ જે તમને રડાવી દે છે. તમે ફરી એક વખત તૂટી જાઓ છો, પરંતુ આ વખતે તૂટવું ડરનું નથી હોતું, પરંતુ એક ઊંડાઈથી આવે છે. નવું નિર્માણ શરૂ થતા પહેલાનું અંતિમ પતન. ભાગ્ય બદલાતા પહેલા તમારી અંદરની ઓળખ બદલાય છે. તમે હવે તે જ વ્યક્તિ નથી રહેતા. તમે અનુભવવા લાગો છો કે તમે હવે વધુ સહન નહીં કરો, ના પોતાને નાના સમજવું, ના બીજાની નજરમાં નીચા પડવું. અહીંથી જ તમારી આત્માની પોકાર શરૂ થાય છે. તમને તે વાતો યાદ આવવા લાગે છે જે તમે ક્યારેક સપનામાં વિચારી હતી. બાળપણની ઈચ્છાઓ, તે નાની નાની આશાઓ જેને દુનિયાએ દફનાવી દીધી હતી, પરંતુ હવે તે ફરી માથું ઊંચકવા લાગે છે. અને તમે પોતાની જાતને કહો છો, હવે હું વધુ રોકાઈશ નહીં, હવે મને તે બધું જોઈએ જે મારા માટે છે. આ જ આત્મઘોષણા સાથે બ્રહ્માંડ તમને જુએ છે અને કહે છે, હવે તું તૈયાર છે. તમને એવું લાગશે જેમ કે કોઈ શક્તિ તમારા રસ્તામાંની અડચણો દૂર કરી રહી છે. તે લોકો જે તમને પાછળ ખેંચતા હતા તે પોતે જ દૂર થવા લાગશે. જે દરવાજાઓ પર તમે ઘણી વખત ખટખટાવ્યું હતું તે અચાનક ખુલવા લાગશે અને જે સપનાઓને તમે ક્યારેક દબાવી દીધા હતા તે હવે ઊંઘમાં નહીં, વાસ્તવિકતામાં દેખાવા લાગશે. આ બધું અચાનક નથી થતું, આ એક યોજના હેઠળ થાય છે. બ્રહ્માંડ ખૂબ સમજદારીથી નક્કી કરે છે કે કોને ક્યારે આપવું, અને જ્યારે તમને તે આપવાનો સમય આવે છે તો સૌથી પહેલા તે તમારી પાસેથી જૂનું બધું છીનવી લે છે જે હવે તમારા કામનું નથી. તમને લાગશે કે બધું વેરવિખેર થઈ રહ્યું છે, પરંતુ વાસ્તવમાં આ જ તે ક્ષણ છે જ્યાં તમારું ભાગ્ય ફરી રચાઈ રહ્યું હોય છે. અને જ્યારે બધું વેરવિખેર થવા લાગે છે તો તે જ સમય હોય છે જ્યારે નવી રચના શરૂ થાય છે. બ્રહ્માંડ ક્યારેય તમને અધૂરું નથી છોડતું. તે પહેલા ખાલી કરે છે, પછી ભરે છે. તમારી અંદર એક શાંતિ ઉતરવા લાગે છે.
પરંતુ આ શાંતિ થાકની નથી હોતી, આ વિશ્વાસની હોય છે. તમે બિનજરૂરી હસવા લાગો છો, ભીડથી દૂર, ઘોંઘાટથી અલગ. તમે એકલા બેસો છો અને એવું લાગે છે જેમ કે કોઈ તમને અંદરથી કહી રહ્યું હોય, હવે બધું ઠીક થઈ જશે. આજ તે ક્ષણ હોય છે જ્યારે ભાગ્ય ચૂપચાપ પોતાની દિશા બદલે છે. કોઈએ તમને ફોન નથી કર્યો, કોઈ મેસેજ નથી આવ્યો, કોઈ નોકરી નથી મળી, ના કોઈ સંબંધ જોડાયો, પરંતુ તેમ છતાં તમે અનુભવો છો કે કંઈક બદલાઈ ગયું છે. આજ તે સમય હોય છે જ્યારે બ્રહ્માંડ તમારા ઉર્જા સ્તરને ઉપર ઉઠાવી દે છે. તમને હજુ દેખાતું નથી, પરંતુ તમારી આસપાસનું આખું ભવિષ્ય ધીમે ધીમે તમારી તરફેણમાં ગોઠવાઈ રહ્યું છે. લોકો કહે છે ભાગ્ય બદલાઈ ગયું, પરંતુ વાસ્તવમાં તમે બદલાઈ ગયા હો છો. તમને નાની નાની વાતોથી હવે ફરક નથી પડતો. તમે રડવા માંગો છો તો રડી લો છો, તમે ડરો છો તો ડરને પણ સમજી લો છો, તમે પડો છો તો પોતાને ઊભા પણ કરી લો છો, બિનજરૂરી સહારા વિના. આજ તે બદલાવ છે જે બ્રહ્માંડ સૌથી વધુ ઈચ્છે છે કે તમે અંદરથી મજબૂત બનો, કારણ કે જે ભાગ્ય મળવાનું છે તે સામાન્ય આત્માના બસનું નથી. જ્યારે બ્રહ્માંડ કોઈને મોટું આપવાનું હોય તો પહેલા તેને તૈયાર કરે છે, અને તમે તે તૈયારીના અંતિમ વળાંક પર છો. તે રાતથી લઈને તે સવાર સુધી જ્યાં તમે બેચેન થાઓ છો, ભાવુક થાઓ છો, એકલા થાઓ છો, ત્યાંથી જ ચમત્કાર શરૂ થાય છે. લોકોને લાગી શકે છે કે આ ફક્ત એક બીજી રાત છે, પરંતુ તમારી આત્મા જાણે છે કે આ પરિવર્તનની રાત છે. અને પછી ધીમે ધીમે તમારા જીવનમાં તે બધું આવવા લાગે છે જે તમે ક્યારેક ફક્ત વિચાર્યું હતું. તમને તે ફોન આવે છે જેની આશા તમે છોડી દીધી હતી, કોઈ એવો પ્રસ્તાવ મળે છે જે સપનું લાગે છે, કોઈ એવો સંબંધ પાછો આવે છે જેને ગુમાવવાનું દુઃખ વર્ષો સુધી હતું, અથવા કોઈ બિલકુલ નવો રસ્તો ખુલે છે જેની તમે ક્યારેક કલ્પના પણ નહોતી કરી. અને અહીંથી જ ભાગ્ય બદલાતું નથી, દોડે છે. હવે કોઈ તમને રોકી શકતું નથી, કારણ કે હવે તમે બ્રહ્માંડની લયમાં વહી રહ્યા છો. હવે જે લોકો તમને સમજી શક્યા ન હતા તે પોતે જ તમારી પાસેથી શીખવા લાગે છે. જે રસ્તાઓ બંધ હતા તે પોતે ચાલીને તમારી પાસે આવવા લાગે છે, અને જે સપનાઓ અધૂરા હતા તે હવે તમારી સામે વાસ્તવિકતા બનીને ઊભા રહે છે. હવે તે સમય આવી ગયો છે જ્યારે તમારી જૂની દુનિયા ધીમે ધીમે છૂટવા લાગશે. તે સંબંધો જે હવે તમારી ઉર્જા સાથે મેળ ખાતા નથી, તે આદતો જે તમને પાછળ ખેંચતી હતી, તે વાતો જેમાં હવે કોઈ જીવન બચ્યું નથી, આ બધું તમારાથી અલગ થવા લાગશે. અને અહીં જ તમે થોડા ડરશો પણ, કારણ કે મનુષ્ય ઘણીવાર જાણીતા અંધકારને પકડીને બેસી રહે છે, ભલે તેની સામે ઉજાળો જ કેમ ન ઊભો હોય. પરંતુ તમે હવે પહેલા જેવા નથી રહ્યા. હવે તમને સમજાય છે કે જે તૂટી રહ્યું છે તે તૂટવું જ જોઈએ, કારણ કે ખાલી હાથ જ કોઈ નવી ભેટ લઈ શકે છે. બ્રહ્માંડ તમને ખાલી કરી રહ્યું છે, જેથી હવે તે તમારા જીવનમાં ભરી શકે તે બધું જે તમે માગ્યું હતું અને તે પણ જે તમે માગવાનું ભૂલી ગયા હતા. હવે તમારે ફક્ત એક કામ કરવું છે, તૈયાર રહેવું છે. ના ઘોંઘાટ કરવો છે, ના ફરિયાદ કરવી છે, ના ઉતાવળ કરવી. બસ તમારી અંદર તે નવી ઉર્જાને આવવા દેવી છે. દરરોજ સવારે ઉઠતા જ પોતાની જાતને કહેવું છે, હવે મારી સાથે ચમત્કાર થવાનો છે. દરરોજ રાતે સૂતા પહેલા બ્રહ્માંડને કહેવું છે, હું તૈયાર છું, મને માર્ગ બતાવો. તમે જેટલું સરેન્ડર કરશો, બ્રહ્માંડ એટલી જ ઊંડાઈથી તમારી સંભાળ લેશે. અને યકીન માનો, તે દિવસ દૂર નથી જ્યારે તમે પાછળ ફરીને આ વિડિયોને યાદ કરશો અને કહેશો, સાચે જ મારું ભાગ્ય બદલાતા પહેલા આ એક દિવસ આવ્યો હતો. શાંત રહો, વિશ્વાસ રાખો અને તે નવી રોશનીનું સ્વાગત કરો જે હવે તમારા જીવનમાં ઉતરવાની છે. તમારા જીવનની સૌથી મોટી આધ્યાત્મિક ઉથલપાથલની શરૂઆતનો સંકેત છે. બ્રહ્માંડે તમને આ વિડિયો સુધી પહોંચાડ્યા છે, કારણ કે હવે તમારા ભાગ્યનો નકશો બદલાવાનો છે. યુનિવર્સ હવે તમારી સાથે સીધો સંવાદ કરી રહ્યું છે. યુનિવર્સ તમને કહી રહ્યું છે કે તમે લાંબા સમયથી સહન કરતા આવ્યા છો. તમારી અંદરની ચૂપકી મેં સાંભળી છે. તમારી અધૂરી દુઆઓની ગૂંજ હવે મારી પાસે સ્પષ્ટ સંભળાઈ રહી છે. હવે હું તમારા જીવનને એક નવી દિશા આપવા માટે તૈયાર છું. જો તમે હમણાં આ સાંભળી રહ્યા છો તો રોકાઈ જાઓ ના, આ વિડિયો અંત સુધી જોવો, કારણ કે દરેક શબ્દ તમારા ભાગ્યના દ્વાર ખોલવાનો છે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ તે આત્મા માટે છે જેને વર્ષો પહેલા પસંદ કરવામાં આવી હતી અને હવે સમય આવી ગયો છે. તમારા જીવનમાં જે કંઈ અટવાયેલું હતું, જે રોકાયેલું હતું, જે અધૂરું હતું, હવે બધું બદલાવાનું છે. બ્રહ્માંડના નિયમો ખૂબ ઊંડા છે. તે બહારથી દેખાતા નથી, પરંતુ અંદર ઘણું બધું બદલી નાખે છે. અને જ્યારે બ્રહ્માંડ કોઈ આત્માને પોતે પસંદ કરે છે, તો સૌથી પહેલા તે તેની ઊંઘ ઉડાડે છે. શું તમે તાજેતરમાં કંઈક વિચિત્ર અનુભવ્યું છે?
જેમ કે અચાનક બેચેની, બિનજરૂરી ડર, રાત્રે વારંવાર ઉઠવું, કોઈને યાદ કરવું જે હવે તમારા જીવનમાં નથી, અથવા કોઈ સપનું જે વારંવાર આવે છે, તો જાણી લો, આ સંકેત છે કે બ્રહ્માંડ તમને એક નવી યાત્રા પર મોકલી રહ્યું છે. યુનિવર્સ તમને એક વાત વારંવાર કહી રહ્યું છે, તમારો સમય આવી ગયો છે. કોઈએ તમારા માટે પ્રાર્થના કરી છે, કદાચ તમારી માતાએ અથવા કોઈ પૂર્વજ જે હવે આ ધરતી પર નથી, પરંતુ તેમની આત્માએ તમારા માટે પ્રાર્થના કરી છે અને તે પ્રાર્થના હવે રંગ લાવી રહી છે. એટલે જ આ વિડિયો જોનાર દરેક વ્યક્તિનું ભાગ્ય બદલાવાનું છે. યુનિવર્સ હવે તમારી સાથે કદમથી કદમ મળાવીને ચાલવા માટે તૈયાર છે, પરંતુ આ માટે એક શરત છે, તમારે હવે પોતાની જાત પર ભરોસો કરવો પડશે. પાછલા સંબંધોની ઈજાઓને વારંવાર જીવવાની જરૂર નથી. જે લોકો તમને તોડીને ચાલ્યા ગયા તે તમારા શિક્ષક હતા, યાદ નથી. હવે સમય છે કે તમે તેમના જવાનું કારણ સમજો. યુનિવર્સ તેમને એટલે જ દૂર કરે છે કારણ કે જેમની સાથે તમારું ભાગ્ય જોડાયેલું છે તેમને લાવવા માટે જગ્યા ખાલી કરવી જરૂરી હતી. તમારા જીવનની પરીક્ષા હવે પૂરી થઈ રહી છે. તમારી આત્મા ખૂબ મજબૂત છે, પરંતુ તમે પોતાને નબળા માની લીધા હતા. યુનિવર્સ કહે છે, તમે તે આત્મા છો જેને યુનિવર્સે સૌથી મુશ્કેલ રાહ પર ચલાવી, કારણ કે તે તમને સામાન્ય નહીં, મહાન બનાવવા માંગતું હતું. અને હવે સમય છે કે તે મહાનતા તમારા જીવનમાં પ્રગટ થાય. હવે સાંભળો તે છુપાયેલો સંદેશ જે ફક્ત પસંદ કરેલાઓને મળે છે. દરેક મનુષ્ય એક વિશેષ ઊર્જા લઈને જન્મે છે. કેટલીક આત્માઓ ખૂબ અદ્ભુત હોય છે, તે દુઃખમાં પણ ચમકે છે, તે એકલતામાં પણ હસવાનું જાણે છે, અને આ જ તે આત્માઓ હોય છે જેની સાથે બ્રહ્માંડ પોતે વાત કરે છે. જો તમે અનુભવો છો કે બધું ખતમ થઈ રહ્યું છે, તો જાણી લો, આ જ તે પળ છે જ્યારે બધું શરૂ થવાનું છે. હવે તમે વિચારશો, પરંતુ કેવી રીતે બદલાશે? ભાગ્ય કેવી રીતે બદલાશે? ચમત્કાર સાંભળો. બ્રહ્માંડ તમને ઘણા સમયથી તૈયાર કરી રહ્યું હતું. તમારી આસપાસ જે વસ્તુઓ તૂટી રહી હતી તે વાસ્તવમાં નિર્માણનો પ્રથમ તબક્કો હતો. જ્યારે કંઈક નવું બનાવવું હોય તો જૂનું પડવું જરૂરી હોય છે. તમે જે ગુમાવ્યું તે જરૂરી હતું, કારણ કે જે આવી રહ્યું છે તે તેનાથી હજાર ગણું સારું છે. એક સચ્ચાઈ જેને બહુ ઓછા લોકો સમજે છે. તમારા જીવનમાં બહારથી કંઈ બદલાશે નહીં જ્યાં સુધી તમે તમારી અંદરનો અવાજ ન સાંભળો. યુનિવર્સ તમને વારંવાર સંકેતો મોકલે છે, ક્યારેક કોઈ નંબરના રૂપમાં, જેમ કે આ હોંતેર કે સિત્યોતેર, ક્યારેક કોઈ ગીતના રૂપમાં, ક્યારેક કોઈ અચાનક મળેલા વ્યક્તિના રૂપમાં અને હવે આ વિડિયોના રૂપમાં. એટલે જ આ કોઈ સામાન્ય વિડિયો નથી. તેનું મળવું એટલે યુનિવર્સે તમને પોતાની ટીમમાં સામેલ કરી લીધા છે. યુનિવર્સ કહે છે, હવે હું તમને એકલા નહીં છોડું. હવે તમને દરેક વળાંક પર મારી હાજરીનો અહેસાસ થશે. તમને તે રસ્તાઓ દેખાશે જે અત્યાર સુધી છુપાયેલા હતા. તમે જેના માટે રડ્યા હતા તે હવે ખુશી બનીને પાછા આવશે અને જે લોકોએ તમને છોડી દીધા તેમનું જવું હવે આશીર્વાદ લાગશે. હવે તમે આ ત્રણ કામ કરો અને જુઓ કે ભાગ્ય કેવી રીતે પલટાય છે. દરરોજ સવારે આંખ ખોલતા જ કહો, હું બ્રહ્માંડ સાથે જોડાયેલો છું, હું તૈયાર છું. દરરોજ કોઈ એક વસ્તુ માટે આભાર માનો, ભલે તે નાની હોય. પોતાની જાત સાથે એક વચન કરો, હવે હું મારી જાતની વિરુદ્ધ નહીં બોલું. બસ આટલું જ પૂરતું છે. યુનિવર્સને તમારા વિશ્વાસની જરૂર છે, તમારી પરફેક્ટ પ્લાનિંગની નહીં. હવે કંઈક ખૂબ ખાસ વાત, જે ફક્ત તે જ વ્યક્તિને સમજાશે જેને યુનિવર્સે પસંદ કર્યો છે. તમારી અંદર તે ચુંબકીય શક્તિ છે જે અશક્યને પણ શક્ય બનાવી શકે છે. તમારો સ્પર્શ, તમારી વિચારસરણી, તમારું કંપન હવે બ્રહ્માંડ સાથે સીધું જોડાઈ ગયું છે. હવે ફક્ત તમારે બોલવું છે, હું તૈયાર છું, મને જે પણ આપવું હોય આપો યુનિવર્સ, હું ખુલ્લા દિલથી સ્વીકારું છું. બ્રહ્માંડ હવે તમારા માટે ત્રણ દરવાજા ખોલી રહ્યું છે. પ્રથમ, આર્થિક સમૃદ્ધિ, બીજું, સાચો પ્રેમ અને આત્મીય જોડાણ, ત્રીજું, આત્માની શાંતિ અને દિવ્યતા. અને આ ત્રણેય એકસાથે તમારા જીવનમાં પ્રગટ થશે. મિત્રો, આવા જ જીવનના ઊંડા રહસ્ય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો, સાથે નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.